કોક મારીને લે.
તો ગીત ગાયું એના ઉપરથી તમને લાગતું હશે કે હું સિંગર બની શકું. ના ના, તમે જ કહો. તો મિત્રો હવે લોટ બાંધી જાય આપણે. આ રમેશભાઈની ગોળ મોલ દેખો, કેટલી ગોળ રોટલી છે. આવી કોઈ બૈરાઈ નહીં બનાવી કે તે અમારા રમેશભાઈ રોટલી વણે. આવા તો કોઈ બૈરી નહીં બનાવતી, એવા અમારે ભાઈ રોટલા બનાવે છે. વાલી તમે યા તો ઠાકરા ભાઈ તમે ચેવ.
ભલે વાહણ હશે ધોવા પડે, પણ હોટાને ઘરે ખાવા સારું હોય.
તો સ્વાગત છે તમારું આપણા એક નવા જ વ્લોગમાં, અને અલગ જ ટાઈપનો આજનો વ્લોગ છે, એટલે બન્યા રહેજો આપણા વ્લોગમાં. ચમકે ઘણા દાડે કોરું કાઢ્યું છે, ત્રણ ચાર દાડે અમારે બહુ વરસાદ આવતો હતો એટલે કોરું કાઢ્યું છે. એટલે આજે જઈ રહ્યા છે એક જગ્યાએ, એ સિક્રેટ છે, તમને ત્યાં જઈને આખું લોકેશન ને આખું જગ્યા બતાડીશું. અને હાલ અમે કઈ જગ્યાએ છે જોઈ લો, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આ બેણકની કઈ જગ્યા છે, અને બન્યા રહેજો વ્લોગ. વાતાવરણ જેટલું મસ્ત મજાનું છે આજ તો, જોઈને આમ દિલ ખુશ ખુશ થઈ જાય. બહુ મસ્ત કોરું તડકો ઘણા દાડે કાઢ્યો છે અને વાતાવરણ કોઈ અલગ જ ફિલિંગ આવે આ વાતાવરણ. રસ્તો બહુ લોબો છે ને આ તડકો બહુ છે, એટલે આજ તો પરસેવો રેબ રેબ થઈ ગયા બે બે જણા. ભાઈ તો પરડી ગયા આખે આખા.
ગરમીના ભૂખા નીકળી ગયા.
હવે પહોંચ્યા આપણે કાસા રસ્તામાં, પણ હોય તો આપણે બનવું પડશે બેરા ગિલ્સ જેમ કે તમારે આગળનો વ્યૂ બતાડો, તમે જુઓ કે હા, કારણ કે રોડ હતો આટલી ઘડા પતી ગયો. ભાઈએ ચડાવી લીધો પેન્ટ ને આપણે હવે આમાં હેડવાનું છે. પોણે છે, ભાઈએ બોલાયા છે, પણ નદી પાર કરીને જવાનું છે ને આખા રસ્તામાં નદી હોમે ઊંધી ઠેઠ ઊંધી નદી. સંપલ બંપલ લઈ લેવા પડશે ને આ તો કાયદેસર પલળી જશે. ટેટ કરાવે હોમે. બહુ કીચડ કીચડ થયો હોય તો હવે આના ઉપર તો ઓલું ગીત શેર શૂટ કરે છે, ભેણ શેરના કાદવ કીચડ વાળા રસ્તા. આપણે તો સંપલ પકડી લેવાનું થાય છે. આહ, પકડી લીધા હાથમાં સંપલ ને આ હેડ્યા હતા વસો વસ, પેન્ટ પેન્ટ ગારો ગારો થઈ ગયું બધું. યહાં પર તો કોટા લગતા હે. તો ગીત ગાયું એના ઉપરથી તમને લાગતું હશે કે હું સિંગર બની શકું. ના ના, તમે જ કહો કેવો અવાજ છે આપણો છે ને. બાકી આ તો હું ગાતો નહીં ને સિંગર ને રાકેશ બારોટ નહીં શેઠો મેલી ગયું, પણ આપણે અહીંયાના ધંધા ઉપર કોણ પાટું મારે. અને મારા અવાજની તમે કોમેન્ટ તો કરતો જ કે ચેવો આવ્યો, મને ગતું ખોટું નહીં લાગે. આપણે સ્વીકારી લેવા તૈયાર કે આપણે ચેવું ગા, ભલે ગમે એ કોઈક ગામના પાડા દોડી જાય, પણ કોઈ ચિંતા નહીં. તો ફાઇનલી આપણે હવે એ જગ્યાએ પહોંચી ગયા હે. આઠ રમેશભાઈના વઢિયા આવી ગયા. આ છે એમનું ફાર્મ હાઉસ. શું કહેવાય ફાર્મ હાઉસ. હવે અમે નીકળી ગયા છીએ શાકભાજી વેણવા. શાકભાજી, કારણ કે આપણે હોય બનાવવાની છે એક અલગ જ ટાઈપની સબ્જી, એટલે અમે વેણવા જઈ રહ્યા છીએ. તમે જુઓ છો કે આ શું છે એમ. આવું ખેતર જ છે. આપણે આ વાયેલા છે મગ, મગ છે ને આગળ ધનજીભાઈ કેટલે છે યાર. ધનજીભાઈ અમને આગળ લઈને દાયરા ચોળી વેણાવા. ચોળી
ડેસ્ટિનેશન ઉપર આપણે પહોંચી ગયા.
આપણે ફાઇનલી આ છે ચોળી. આપણે ખાઈ રહ્યા મગ. આખું ખેતર રોંધી તમારી નજર પોકે તો મગ વાયેલા છે. ફટાફટ, કારણ કે બહુ ફળિયા છે એટલે વેણાઈ જાય છે. હમ આપણે તો લઈ લઈને ખાવા વાળી જ વાત.
એ મસ્ત ફળિયા છે હોય. અમે તો આટલી વેણી છે ને જોવા બીજા ભાઈ જેટલી વેણી છે. હા તો ભાઈ વેણે રા. એ ભાઈ શું કરે રે તું?
મગ ખોરો
મગ ખાવાના નહીં, આ વેણવાના, શાક બનાવવાનું છે.
એ વેણા સોળા પેલું ખાઈ લેવાનું. મગની ફળિયા ખાવાની જ મજા આવે.
મેં તો કીધું કેટલી દોઢ બે કિલો વેણી નાખીએ છે.
મને તો મગ ખાવાની જ મજા આવે હરી. આપણે બે વેણે ખાવા વાળી રાખવાના, અંદર એક દોણ હોય આપણે નાખ્યો છે નહીં. લગભગ હવે આપણે વેણાઈ દેવા આવી છે. શાક થાય એટલે ફળી વેણી લીધી છે. આપણે તો ખાવામાં દોટ રાખવાનો, ભૂખ મરી ગયા એટલે સોળે સોળા છે નકરા. આટલી ચોળી વેણી લીધી, થાળ ભરી, અને હવે આની બનાવવાની છે આપણે થઈ સબ્જી. ધનદીભાઈ તમારે ખાવાની થાય છે? હવે આપણે કુક આ છે, વિક્રમભાઈ કુક છે.
એમ બોલ
હા ખુદ. અને શાક ને રોટલો, કારણ કે આજે કોઈ છે નહીં મિત્ર નહીં અહીંયા, એટલે અમે આયા. હા શાક કોન્ટેન્ટ, કારણ કે આપણે એની શોધમાં રહેવાનું.
કોન્ટેન્ટ લેવા.
હા મગની ફળિયા ચોળા ફળિયા ખાવાની કહો મજા આવે.
આ દોઢ દોઢ કિલોના સેમ્પલ થઈ ગયા બોલો.
હવે આપણે થોડી સબ્જીને ધોઈ લેવાની છે. ચકલી ચાલુ કરી.
વરસાદ વરસ્યો એટલે આમ તો બગાડી નાખ્યા ચોળા, અને આપણે ધોઈ નાખ્યા. હવે હવે ફળિયા સોલવાનું ચાલુ કરી નાખી, કારણ કે ભૂખ બહુ લાગી છે એટલે શાક બનાવવાનું છે. અને આપણે તો સોલતા રહે છે, થોડો ખાતા રહે છે એમને એમ આપણું
એ હોજે મોઈડું ખાવાનું થઈ જાય.
હવે ઊંધી મૂળ ખાવાનું થઈ જાય છે. કેટલા બાર એક વાગ્યા છે, બાર વાગ્યા લગભગ, પણ હવે ઊંધી આપણે ખાવાનું બનાવી દે છે આજના દાડે. કમ્પ્લીટ ત્રીસ ત્રીસ મિનિટથી મોળતા હશે, પણ આટલી હતી એક જણા શાક થાય એટલી મોળી રહ્યા હતા.
હેલો,
ચાર જણા મોળવા બેઠા,
બટાકા લઈને આય.
પણ હજી તો નેઠ આટલી મોળાણી છે. હજી તો આ બધું આટલું એમ ને એમ પડ્યું છે.
હે, આમાં પર મોણો રો.
થોડાક બટાકા નાખી દીધા તો ના ચાલે, થોડાક બટાકા નાખવા પડે.
આ એક લાઈન રે.
આનું શાક ના પોહાયો મારી યારી, બહુ મજા મગજ મારી. ચાર ના વળગ્યા, અડધા કલાક ઉપર થઈ ગયું, કલાક કલાક થઈ ગયો લગભગ.
કલાક થયો, ચાર જણા વળગ્યા હતા.
તાણ આટલું ફોલાણી હતી તો આના કચરો તો કચરો નીકળ્યો. આ તો વેચાતી લેવી ના પોહાય. શાક સારું થાય પણ મજા ના આવે યાર, બહુ કંટાળાજનક. થોડા બટાકા કાપી નાખ. આ તો હવે ભલે પડી.
લે બટાકા બીજા બે મળ્યા. લીલા મરચા.
રમેશભાઈ બટાકા લઈને આયા, લીલા મરચા, આપણે ટોમેટા લાયા છે થોડો. આપણા ભાગમાં આવી લોટ બાંધવાનો ને ભાઈને શાક બનાવવાનું હતું. એ ભાઈ, આ તેલ કાઢવા માટે કોઈક લાવવું પડશે.
આ બેઠા અહીંયા વિશે કંઈક કહો.
આ તો મારા બેટા જુગારિયા જુગારિયા હે.
પૂછે જેવો ના રાખ હોય તો. બહુ
તો મિત્રો હવે લોટ બાંધી રહ્યા આપણે અને બસ હવે રોટલી બનાવવાની તૈયારી. બરાબરની ભૂખ લાગી એટલે તમને કેવી લાગી?
એટલે આ તો ઘણી લાગી તો બનાવવા ગયા છે તારે.
તો મિત્રો જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. ભાઈ શાક બનાવ્યા, રમેશભાઈ રોટલી બનાવ્યા અને આપણે શેકવાનું કામ આવ્યું છે હાથમાં.
અમે તાજીને બેઠા.
અને આ બાજુ આ તાચીને બેઠા ખાવામાં ચાર બને.
ટેગે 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 રે.
એટલે રમેશભાઈ જતી રોટલી બનાવી દઈશ તમારે.
રોટલી છે આજ.
બસ બસ. આ રમેશભાઈ ની ગોળ મોલ દેખો, કેટલી ગોળ રોટલી છે. આવી કોઈ બૈરાઈ નહીં બનાવી કે તે અમારે રમેશભાઈ રોટલી વણે.
બે આમાં આજ બની.
હા, આ દેખો આ બાજુ અમારે સબ્જીનો કાર્યક્રમ ચાલે.
બોલે સાર મોડી તમે હો અતરી.
ઓવે.
હા કાબાજી, ભૂખ બીજી કેવી લાગી તમને?
હા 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 હા, વિડીયો બનાવે ભાઈ હમણાં આયા.
તો મિત્રો હવે રોટલી બની ગઈ છે અને રમેશભાઈ થોડું શાકમાં કોક શું રમેશભાઈ ઓછું પડ્યું, ગરમ મસાલો નાખી દીધો.
અલા ગરમ મસાલો.
હા, ફૂડું છે બોલે હળદર ઓછી પડી એમ કે
અને આજ તો એવું છું કે આયા તા લણવાન બે આડે જીધા દળવા, એવું કર્યું રમેશભાઈ. એનું હમણાં તો અમારે બાજરીના રોટલા ચાલે હેરા બનવાના. આવા તો કોઈ બૈરી નહીં બનાવતી, એવા અમારે ભાઈ રોટલા બનાવે દે વાલી તમે.
ટોમેટો છે ને એમ હોય નથી.
કયો ટોમેટો? એટલે ઠાકરા તો શાક બનાવો.
રોટલામાં કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ દેવો ચેવો કઢાય હેરો.
તો પૂછાય
અમારે કોઈની જરૂર ખરી ખા ભાવ બનાવવામાં?
કોઈની જરૂર નથી ભાઈ.
તમે ભાઈ આ તો ભાઈ ભૂજ્યા તાર તારના દેવરા હેરા દેન તે તો ટોમાટો હવે ઉસકાવે હેરા.
ભૂખ્યા ભૂખ લાગી છે. શું કરો હતા?
રોટલો હવે બની ગયો છે.
લાવો ખરપી.
ખરપીઓ બરપીઓ લાવો, હાલ્યો લાવી આલો.
બે
ફાઇનલી મિત્રો આપણું જમવાનું બની ગયું ને હવે આપણે કરી નાખ્યું જમવાનું ચાલુ. ભાઈ હવે રોટલા બનાવીને બેસી ગયા ને આપણે હવે જમવા બેસી ગયા. તો જમીન ભાઈ આગળ ને સંજય કેવું બન્યું શાક બીજું? લઈ લીધી છાશ, આ છે શાક.
એક નંબર હો. બે નંબરના ધંધા કરવાના, એક નંબરનું શાક બનાવ્યો.
ચેવું ભાઈ હવે તમને આમ ચેવું ફીલ થાય એમ ને?
સુપર સુપર. હવે પેલું ખાઈ રહ્યું પછી
બરાબર ભાઈ તો પેલું ખાવાની જ વાત કરે હેરા, કારણ કે બરાબરની દબાઈને ભૂખ લાગી છે.
સોટા ભાઈ સોટા.
હવે જમી લીધું અને હવે બસ બહુ મજા આવી ગયા. તો ઠાકરા ભાઈ તમને કેવું
મજા નથી, ભલે વાહણ હશે ધોવા પડે પણ હોટાને ઘરે ખાવા સારું હોય.
તમને કેવી મજા આવી?
અલ્યા શું હા, દિલ ગાર્ડન ગાર્ડન.
ના અમારે બે ભાઈઓનું બના બે બના બે ભાઈઓનું બનાવેલું જમવાનું હતું.
તાર બા ચોલા છે હે? અમે જો આજ દીધો
આ ભાઈએ થોડીક મદદ રોટલીઓ બનાવડાવી હતી.
મદદ જાણે.
મેં છાશ બનાવી હતી.
તમે શું બનાવી દો?
મેં છાશ બનાવી.
છાશ બનાવી એમ, બરાબર. તો આજનું ખાવાનું બહુ મજા આવી ગઈ એવું હતું ને.
હા ભાઈ, તો ઉભો કરવા જાય.
હોય તો ભાઈ સંજીવભાઈ કાટું કોમ છે ને ઊભું થાવ. તો આજનો બ્લોગ કરીએ છીએ અહીંયા પૂરો મિત્રો, અને તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં આપણી ચેનલને, કેમ કે આવા નવા નવા બ્લોગ હવે આવતા રહેશે.